તો મિત્રો, ગત ચોમાસું પૂરું થયું અને હવે જે ચોમાસું આવી રહ્યું છે તેના બરાબર વચ્ચેના સમય ઉપર આપણે પહોંચી ગયા છે. એટલે કે હવે ગુજરાતમાં ચોમાસું બેસવાને 4.5 મહિના જેટલો સમય રહ્યો છે તેમ કહી શકાય. શિયાળો અત્યારે તેના અંતિમ ચરણમાં ચાલી રહ્યો છે અને ધીમે ધીમે ઉનાળાનું આગમન થશે. તો ખેડૂત મિત્રોને ખાસ કરીને જાણવાની ઉત્કંઠા હોય કે 2024નું ચોમાસું કેવું રહેશે, કેટલો વરસાદ પડશે, ચોમાસું નબળું તો નહીં થાય ને, તેવા ઘણા સવાલો હોય છે. તેનો જવાબ આજે આપણે આપી રહ્યા છીએ. 2024ના ચોમાસાના ગુજરાતમાં કેવો વરસાદ પડશે તેનું પહેલું મોટું આગોતરું એંધાણ ખૂબ જ શોર્ટ વિડીયોમાં આપણે વાત કરશું, બહુ લાંબો વિડીયો નહીં બનાવીએ. તો પહેલા જ નવા મિત્રો હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં ને તમામ મિત્રો વિડીયો લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. શરૂઆત કરી દઈએ આપણે. તો અત્યારે શિયાળો પૂરો થવામાં છે. શિયાળો આ વખતે જોઈએ તેવો જામ્યો નથી, પરંતુ આગળ જતા ઉનાળાની વાત પહેલા લઈ લઈએ તો ઉનાળો જામી શકે છે. એટલે કે ઉનાળો નોર્મલ અથવા નોર્મલથી થોડો વધુ ગરમ રહેવાની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ચોમાસાની વાત કરીએ તો ચોમાસા ઉપર મુખ્યત્વે લાંબા ગાળાના પરિબળો જે કામ કરતા હોય છે તેનું અત્યારે આપણી પાસે એક લાંબા ગાળાનું ફોરકાસ્ટ છે. તેના આધારે આપણે એક અંદાજ બાંધશું કે આ પરિબળો કેવી અસર કરવાના છે, કરી શકે છે, કેવી શક્યતા છે અને ચોમાસું કેવું રહી શકે. મિત્રો, ચોમાસાની, ઉનાળાની, શિયાળાની જે કઈ પ્રક્રિયા હોય છે તે સતત ચાલતી હોય છે. અત્યારે પણ જે પ્રક્રિયા ચાલી રહી છે તેમાં ચોમાસાની પણ તૈયારીનો ભાગ ગણી શકાય. શિયાળો પણ જામવો જરૂરી છે, ઉનાળો પણ જામવો જરૂરી છે. તે સિવાય જે લાંબા ગાળાના પેરામીટરો હોય છે તે પણ સતત બદલાતા હોય છે. લાંબા ગાળાના પેરામીટરો શું કામ કરે? તો જે ચોમાસું તો તેના સમય મુજબ, એટલે કે થોડું વહેલું મોડું, પરંતુ સમય મુજબ, એટલે કે 1 જૂને જે આપણે ખબર છે કેરળમાં ચોમાસું આવે, ત્યારબાદ 15 જૂનથી 25 જૂન વચ્ચે ગુજરાત સુધી ચોમાસું પહોંચી જાય છે. તો તેમાં થોડા ઘણા ફેરફાર સાથે ચોમાસું તો પહોંચી જ જવાનું છે, પરંતુ જે પેરામીટરો હોય છે તેમાં લાંબા ગાળાના જે પેરામીટરો હોય છે તે ચોમાસાને નબળું અથવા સબળું બનાવે છે, ઓવરઓલ ચોમાસાને જેને કહી શકાય. તે સિવાય ટૂંકા ગાળાના જે પેરામીટરો હોય છે તે શોર્ટ સમય માટે જે કાંઈ વરસાદની જે પેટર્નો બંધાતી હોય, બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવી, અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બનવી, ચોમાસાની ધરી ઉપર નીચે થવી, ભેજનું પ્રમાણ વધવું, અસ્થિરતા થવી, તે બધું નક્કી કરતા હોય છે ટૂંકા ગાળાના પેરામીટરો. અત્યારે આપણે ટૂંકા ગાળાના જે શોર્ટ પેરામીટરો હોય છે તેની કોઈ આગાહી કરી ન શકીએ, પરંતુ લાંબા ગાળાના પેરામીટરના આધારે એક અંદાજ બાંધી શકીએ. લાંબા ગાળાના સૌથી મહત્વના બે પેરામીટરો, એક તો અલ નીનો લા નીના જેને આપણે કહીએ તે, તે સિવાય ઇન્ડિયન ઓશન ડાયપોલ.
અલ નીનો લા નીનાની વાત કરીએ તો અત્યારે આપણને ખ્યાલ છે તે મુજબ અલ નીનો સક્રિય થઈ ગયો હતો 2023ના ચોમાસાના ઉત્તરાર્ધમાં, એટલે કે છેલ્લે છેલ્લે. તેની કોઈ ખરાબ અસર લગભગ પડી ન હતી આપણા ચોમાસા ઉપર. અત્યારે પણ અલ નીનો સક્રિય જ છે, પરંતુ જે કાંઈ ડેટા આવી રહ્યા છે, જે કાંઈ ફોરકાસ્ટ આવી રહ્યા છે લાંબા ગાળાના, તેના આધારે કહી શકાય કે અલ નીનો ધીમે ધીમે નબળો પડવામાં છે અત્યારે, અને આગળ ફેબ્રુઆરી માર્ચ મહિનામાં વધુ નબળો પડી અને ન્યુટ્રલ તરફ જશે. ત્યારબાદ એપ્રિલ મે જૂન મહિનામાં પણ અલ નીનો ન્યુટ્રલ રહેવાની 70% જેટલી શક્યતાઓ જોવાઈ રહી છે. 30% શક્યતા એવી ગણી શકાય કે જૂન મહિનામાં પણ એક વીક અલ નીનો સક્રિય હોય, પરંતુ અત્યારે આપણે 70% શક્યતા તરફ જશું અને જો એ મુજબ થશે તો જૂન મહિનાની શરૂઆતમાં કે જુલાઈ મહિનામાં પણ એક ન્યુટ્રલ અલ નીનો જોવા મળે છે. ન્યુટ્રલ અલ નીનો જો જોવા મળશે તો તેનો મતલબ સીધો એ રીતે થાય કે તેની કોઈ નેગેટિવ કે પોઝિટિવ પણ ખરાબ ઇફેક્ટ નહીં થાય ચોમાસા ઉપર. પરંતુ એક વાત અહીં ધ્યાનમાં રાખવી જોઈએ કે જે કાંઈ ટ્રાન્ઝિશન થતા હોય છે, એટલે કે અલ નીનોમાંથી ન્યુટ્રલ પછી લા નીના, લા નીનામાંથી ન્યુટ્રલ પછી અલ નીનો, જે કાંઈ ફેરફાર થતા હોય છે તેને આપણે ટ્રાન્ઝિશન કહીએ છીએ. હવે જે આ મે જૂનનો ગાળો છે તે ટ્રાન્ઝિશન પીરિયડ છે અને ટ્રાન્ઝિશન પીરિયડ માટે ભૂતકાળમાં ઇતિહાસમાં જે રિસર્ચ છે તે એવું બતાવે છે કે જે તરફથી ટ્રાન્ઝિશન થતું હોય, એટલે કે અલ નીનોમાંથી લા નીના કે ન્યુટ્રલ થતો હોય, તો ટ્રાન્ઝિશન ગાળામાં જે કંઈ પહેલા જે કંઈ સ્થિતિઓ હોય તેનું પલડું ભારે રહે છે, તેની અસર વધુ રહે. એટલે કે અલ નીનોમાંથી ન્યુટ્રલ થાય તો પણ 1 કે 2 મહિના માટે અલ નીનોની અસરો રહેતી હોય છે વાતાવરણમાં. ત્યારબાદ ન્યુટ્રલમાંથી લા નીના થાય તો પણ 1 થી 2 મહિના માટે ન્યુટ્રલની અસરો રહેતી હોય છે. તો તે મુજબ આપણે કહી શકીએ કે અલ નીનો જો ન્યુટ્રલ હશે મે જૂન મહિનામાં, છતાં પણ મે જૂન મહિના સુધી અલ નીનોની થોડી તો થોડી પણ અસર રહી શકે. અત્યારે આ એક લાંબા ગાળાનું આગોતરું એંધાણ છે. આગળ એવું પણ બને કે અલ નીનો ઝડપથી ન્યુટ્રલ થઈ જાય ને વીક લા નીનામાં પણ આવી જાય. એવું પણ બની શકે કે ખૂબ ધીમે ધીમે ન્યુટ્રલ થાય અને જૂન મહિના સુધી વીક અલ નીનો પણ રહે. પરંતુ અત્યારના જે કંઈ ફોરકાસ્ટ છે તે મુજબ આપણે કહી શકીએ કે જૂન મહિના સુધી એક વીક અલ નીનો જેવી અસરો રહી શકે. હવે આની સામે એક બીજું અગત્યનું પેરામીટર કે જે આપણા ચોમાસા ઉપર ખાસ કરીને ગુજરાતને પણ મોટી અસર કરતું હોય છે, તો તે છે આઈઓડી, ઇન્ડિયન ઓશન ડાયપોલ. અત્યારે આઈઓડી ન્યુટ્રલ છે. આગામી સમયમાં, આગામી મહિનાઓમાં પણ આઈઓડી ન્યુટ્રલ રહી શકે અને એક થોડીક શક્યતાઓ એવી પણ છે કે જૂન જુલાઈ મહિનામાં એક વીક પોઝિટિવ આઈઓડી ફરીથી સક્રિય થઈ શકે. તો આ આપણા માટે એક પોઝિટિવ બાબત કહેવાય. જો આમાં કોઈ ફેરફાર નહીં થાય તો આ પેરામીટર જે આઈઓડી છે તે ચોમાસાને પોઝિટિવ અસર કરે, મદદ કરી શકે. ગુજરાતમાં પણ ખાસ પોઝિટિવ અસર આઈઓડીની થઈ શકે. હવે આ બંને પેરામીટરનું શું કન્ક્લુઝન નીકળે, શું તારણ નીકળે તેની વાત કરીએ તો ચોમાસાની શરૂઆતના મહિનામાં એટલે કે જૂન મહિનામાં આપણે કહી શકીએ થોડી અસર અલ નીનોની રહી શકે. આઈઓડી પણ ન્યુટ્રલ હશે, ભલે વીક પોઝિટિવ કદાચ થઈ ગયો હોય તો પણ ન્યુટ્રલની અસર હશે જૂન મહિનામાં. તો જૂન મહિના માટે શરૂઆત ચોમાસાની થોડી નબળી થઈ શકે. એવું કંઈ નથી કે ચોમાસું નબળું થશે, પરંતુ જૂન મહિના સુધી આવી અસરો રહે તેને લઈને જૂન મહિનામાં ચોમાસું એક ઢીલું ઢાલું કહી શકીએ આપણે તે રીતે રહી શકે. અને આમ જોવા જઈએ તો કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ ગુજરાત સુધી પહોંચતા સુધીમાં આમ પણ ચોમાસાનો કરંટ નબળો થઈ જતો હોય છે. આપણે પાછલા ઘણા વર્ષોથી જોઈએ છીએ કે જૂન મહિનામાં લગભગ ગુજરાતમાં સિવાય કે કોઈ વાવાઝોડું કે કોઈ મોટી સિસ્ટમ અરબ સાગરમાંથી આવી ચડે તે સિવાય કોઈ ખાસ મોટો વરસાદનો રાઉન્ડ જોવા નથી મળતો અથવા તો ખૂબ ઓછા વિસ્તારમાં જોવા મળે છે. જેથી આ બાબતને લઈને ચિંતાનું કોઈ કારણ અત્યારે આપણને દેખાતું નથી. જુલાઈ મહિનાથી ચોમાસું જોર પકડી શકે. ઓવરઓલ ચોમાસાની વાત કરીએ તો ઓવરઓલ જોવા જઈએ તો અત્યારે જે કાંઈ ઇન્ડિકેશન આવી રહ્યા છે, જે કાંઈ પેરામીટરો બતાવી રહ્યા છે તેને આધારે ચોમાસા ઉપર કોઈ ખરાબ અસર પડે તેવું લાગતું નથી. 2024ના ચોમાસા માટે હાલ કોઈ ચિંતાની વાત દેખાતી નથી. નોર્મલ અથવા નોર્મલથી પણ સારું ચોમાસું રહે તેવી શક્યતા હાલ 50%થી વધુ ગણી શકાય. તો આ છે લાંબા ગાળાના પેરામીટરના આધારે 2024ના ચોમાસાનું પહેલું મોટું આગોતરું એંધાણ. આગળ તેમાં જે કાંઈ ફેરફારો થતા રહેશે વખતો વખત તે રીતની અપડેટ આવતી રહેશે. ટૂંકા ગાળાના પેરામીટરોની અત્યારથી કોઈ આગાહી આપણે કરી શકીએ નહીં, જેને લઈને આપણે જે જૂન મહિનાની વાત કરી તેમાં પણ જો ટૂંકા ગાળાનો પેરામીટર જેમ કે એમજીઓ ખૂબ જ પોઝિટિવ મળી જાય આપણને તો પાછું પલટી પણ શકે, પરંતુ તે આપણે આગળ જોવાનું રહેશે. ટૂંકમાં 2024ના ચોમાસા માટે હાલ આપણે પોઝિટિવ છીએ અને કોઈ ચિંતાની વાત આપણને નથી દેખાતી. તો મિત્રો, આ હતું 2024ના ચોમાસાનું પહેલું મોટું આગોતરું એંધાણ. આગળ ખાસ અપડેટો આવશે. સોમવારે એક બીજી મોટી અપડેટ આવવાની છે. સોમવારે 29 જાન્યુઆરીએ ફેબ્રુઆરી મહિનાનું આગોતરું એંધાણ, ફેબ્રુઆરી મહિનામાં ઠંડી, ગરમી, માવઠાની શું પોઝિશન રહી શકે તેની ખાસ વાત આપણે કરશું. તો આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. વિડીયો લાઈક શેર કરવાનું, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.